કેમ છો એવરીવન, સ્વાગત છે તમારું એક જોરદાર નવા વિડીયોમાં. તો આજે આપણે રમવાના છે ભાઈ નવી ગેમ. ગેમનું નામ છે ભાઈ કાર ફોર સેલ. ભાઈ એનું નવું અપડેટ આવી ગયું છે, તો આપણે એ જ રમવાના છે. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો જોરદાર વીડિયો. ઓલ રાઈટ ગાઈસ, આવી ગયા છે ભાઈ નવા નવા અપડેટમાં કાર ફોર સેલનું ભાઈ.
Welcome to Car Simulator for Sale twenty twenty-three.
Okay ચલો ભાઈ, ભાઈ કેટલું જોરદાર આવ્યું ભાઈ. પાછળ પહાડ બહાડ આવી ગયા છે ભાઈ. પહેલાં આપણું અપડેટ નહોતું ત્યારે ભાઈ સિટી જેવો કંઈક વ્યૂ હતો. તો ચલો ભાઈ, સૌથી પહેલાં તો આ બધો કચરો જટાવડાવશે આપણી જોડે ભાઈ. આ તો ખાસિયત છે ભાઈ સિમ્યુલેટર ગેમની કે ભાઈ તમારે કચરો સાફ કરવો જ પડે, છૂટકો જ નથી ભાઈ. ચલો ભાઈ આ બધું હટાવો ભાઈ, હટાવો હટાવો. ઓકે ઓલમોસ્ટ ભાઈ આ બધું રહ્યું હજી. ભાઈ ગેમનું અપડેટ એકદમ રાપચીક છે ભાઈ, મજા આવે એવી ગેમ છે ભાઈ, મજા આવશે રમવાની ભાઈ. આપણે આમાં ભાઈ ટોપ લેવલ સુધી જવાનું છે, બરાબર. હજી ભિખારી ચેન્જ નથી કર્યો ભાઈ, ગાડીનું બસ સ્ટેશન ચેન્જ નથી કર્યું, આ ઘણું બધું છે. તો ચલો ચાલુ કરીએ ભાઈ આપણો સ્ટોર નવો નવો. ચલો ભાઈ કોમ્પ્યુટર. ઓકે ભાઈ, આમાં આપણે પહેલાં તો સૌથી પહેલાં નામ રાખીએ, બરાબર. Office, okay, sign in. ચલો ભાઈ કાર ફોરની જગ્યાએ GamerInShot, in shot. All right, ચલો હવે આને થોડુંક મોટું કરીએ ભાઈ. ચલો ભાઈ અપગ્રેડ ભાઈ મસ્ત ચકાસ થઈ ગયું છે, બરાબર. ચલો હવે બીજું કામ એક એ કરવાનું છે કે આપણે અપગ્રેડમાં જઈને એક આ લેવાનું છે, બરાબર. કેમ કે આ નહીં લઈએ તો આપણે ગાડીઓ નહીં વેચી શકીએ. આપણી જોડે પાર્કિંગ તો હોવું જોઈએ ને ભાઈ પ્રોપર. તો આપણે ભાઈ એ પણ લઈ લીધું છે. હવે આપણી જોડે વધ્યા છે માત્ર ને માત્ર ચાર હજાર નવસો નવ્વાણું નેવું ડોલર, બરાબર. ઓકે તો ચલો ભાઈ સ્ટાર્ટ કરીએ ભાઈ આપણો સ્ટોર. ભાઈ સ્ટોર તો ચાલુ કરી દીધો છે, બટ આપણી જોડે ભાઈ ગાડીઓ જ નથી, તો આપણે ગાડીઓ લેવા તો જવું પડશે ને ભાઈ. તો ચલો ભાઈ નેબરહુડમાં જ જવાનું ગાડીઓ લેવા. ઓકે ભાઈ બસનો પણ એકદમ રાપચીક ચેન્જ કરી નાખ્યો છે ભાઈ. પહેલાં મસ્ત બસ આવતી હતી, એના કરતાં ખરાબ છે ભાઈ અત્યારની. પહેલાં બહુ મસ્ત હતી ભાઈ. ઓકે આ ભાઈ જો ગાડી મસ્ત લઈને બેઠા છે ભાઈ. ઓકે સાયકલ પણ વેચવા મૂકી છે શું ભાઈ? <laughs> કોઈ નહીં, ચાલો. આ આ ભાઈ પાડોશી નથી ભાઈ, આજે તો ખટારા જ છે. એક સસ્તી એવી ગાડી મળી જાય તો આપણું કામ થઈ જાય ભાઈ. ઓકે આવો ખટારો વેચીને તો ભાઈ હું મારા સ્ટોરની મુહૂર્ત નથી કરવાનો ભાઈ. થોડીક તો વ્યવસ્થિત ગાડી મળવી જોઈએ ભાઈ આપણને, શું કહેવું? Okay okay ઓકે ભાઈ, આ ભાઈ આપણને કેટલામાં મળશે ભાઈ? બજેટ બહારની વાત છે. ચલો ભાઈ, ભાઈ આપણે આપણી જો ખાલી ચાર હજાર નવસો ને એંસી છે, એમાંથી પણ દસ ડોલર તો જવામાં થશે, બરાબર. જોઈએ ભાઈ, આને પૂછીએ કેટલા લે છે. ઓકે, પાંત્રીસો ડોલરમાં માની જશે, બટ અત્યારે છે પણ નહીં ને યાર આપણી જોડે. ચલો ભાઈ આને, ઓકે ભાઈ, આપણે ચલાવીને જઈ શકીએ છીએ. ઓલ રાઈટ, ચલો ભાઈ નીકળીએ ભાઈ આપણા સ્ટોર ઉપર જવા માટે, બરાબર. ઓ ભાઈ, ગાડી તો એકદમ રાપચીક છે ભાઈ. ઓ ભાઈ, સ્પીડ પણ સારી એવી આપે છે ને ભાઈ. ધીમે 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 લાલા લાલા ધીમે. ગાડી તો સારી એવી છે ભાઈ, વાંધો નહીં આવે, વેચાઈ જશે ભાઈ આરામથી, કોઈ જ ચિંતાનો વાત નથી ભાઈ. ઓ ભાઈ, આ બધું કેટલું બધું અપગ્રેડ કર્યું છે ભાઈ. અહીંયા કંઈ કાચો રસ્તો પણ બનાવ્યો છે આ લોકોએ. ઓકે ચલો ભાઈ, આ રસ્તો આપણી ગેરેજ બાજુ જાય છે, તો ચલો ભાઈ, ગાડીમાં તો ચલાવવાની મજા આવે છે, વાંધો નહીં આવે ભાઈ. ઓ ભાઈ, મેં કુદાડી દીધી ભાઈ. જોઈએ છે ઝાડવામાંથી કાઢી છે ભાઈ ગાડી, હલવાઈ ના જાય તો સારું છે. ઓકે, આવી ગયા છે ભાઈ આપણે આપણા સ્ટોર ઉપર. ચલો ભાઈ, એને મસ્ત મૂકી દઈએ પાર્કિંગમાં. ગાડી તો સારી છે, વેચાઈ જશે મારા ખ્યાલથી, વાંધો નહીં આવે. તો ચલો ભાઈ, જઈને ચેક કરીએ ભાઈ. આપણી જોડે માત્ર ખાલી દોઢસો ડોલર રહ્યા જ ભાઈ. આપણી જોડે હતા ભાઈ પાંચ છ સાત હજાર ડોલર. ઓકે, અપગ્રેડમાં નહીં, વેબમાં વેચવા મૂકવાની છે. ઓકે ભાઈ, પાંત્રીસોની લીધી છે ને, તો છ હજારમાં વેચી મૂકીએ ભાઈ. છ નહીં, સાડા છ હજાર, કેમ કે બાર્ગેનિંગ કરવા પણ આવશે ને. છ હજાર પાંચસો. ઓકે ભાઈ, સેલ પર મૂકી દીધી ભાઈ ગાડી. ચલો ભાઈ, ચેક કરીએ ભાઈ વેચાવા મૂકી છે કે નહીં. ઓકે ભાઈ, સેલનું બટન લાગી ગયું, બટ મેં ગાડી ઊંધી મૂકી ભાઈ. બોનેટ આમનું મૂક્યું હોત તો ભાઈ. ઓ ભાઈ, પબ્લિક પણ આવી ગઈ આટલી જલ્દી, શું વાત છે ભાઈ. સવારની મસ્ત પહેલી બોણી થશે ભાઈ આપણી. ચલો ભાઈ, આ કેટલા કહે છે? ઓકે ભાઈ, આપણે આની તો વાત કરી લીધી, એ પણ રાજી છે. આ કેટલામાં આપવા તૈયાર છે આપણને? ઓકે સેલ ભાઈ, આ પણ છ હજાર પાંચસો આપવા તૈયાર હતો ભાઈ, વેચી ગઈ ભાઈ. છ હજાર પાંચસોમાં આપણે ગાડી વેચી મારી ભાઈ, જોરદાર ભાઈ. પહેલો દિવસ આપણો અહીંયા પૂરો થાય છે. હવે જવાનું છે આપણે હુવા ભાઈ, સુવા માટે જઈશું આપણા ઘરે. તો અહીંયાથી બસ પકડવાની. ક્યાં ગયો આપણો આર્યો? ચાલો ભાઈ, આ વખત ભાઈ બસ બીજી આવી કે ભાઈ પીળી, ખબર નહીં ભાઈ શું થયું, પણ જોરદાર હતું. કોઈ નહીં, ચાલો. ઓ ભાઈ, આ પણ આપણું બધું ચેન્જ કરી નાખ્યું ભાઈ. બસ સ્ટેન્ડની સામે જ આપણું ઘર. ઓકે ભાઈ, હરગે છે મસ્ત ઠંડીનું. ચલો ભાઈ, આપણે જઈને સૂઈ જઈએ ભાઈ.
ઓકે ભાઈ, આજનો આપણો પ્રોફિટ ત્રણ હજાર રૂપિયા છે ભાઈ, બે હજાર નવસો ને ચાલીસ રૂપિયા ભાઈ, જોરદાર જોરદાર. તો ભાઈ આપણે આજે પણ મસ્ત ડાયરેક્ટ નવી ગાડીઓ લેવા જઈએ, બરાબર? આપણી જોડે ઓલમોસ્ટ સાત હજાર રૂપિયા જેવું છે, તો વાંધો નહીં આવે. આજે તો ભાઈ થોડી ઘણી સારી ગાડી લઈ શકીએ છીએ, બરાબર? તો ચલો ભાઈ જઈએ ફટાફટ, મજા આવશે. ઓકે, આવી ગયા છે ભાઈ આપણા નેબરહુડમાં. ભાઈ આ કઈ છે? મારુતિ, મારુતિ ત્રણસો. ચલો ચલો ભાઈ, મારુતિ મોત કા ખેલ બતાવો ભાઈ તમે મને. ઓકે, આ કેટલાની છે ભાઈ? ઓ ભાઈ બહુ મોંઘી વેચે છે યાર. ના ભાઈ ના, ઊભો રે, આપણે સસ્તી ભાઈ લઈએ. મારુતિ માટે પાછળ પાંચ હજાર રૂપિયા ના નખાય યાર, કેમ કે પૈસા પણ ઉપજે નહીં ભાઈ આપણા. આ ગાડી કંઈ સારી લાગે છે મને ભાઈ, ગજબ ગાડી છે ભાઈ આ તો. ચલો ભાઈ ચેક કરીએ આ કેટલામાં વેચવા તૈયાર છે. ઓકે ભાઈ, ચાર હજારમાં વેચવા તૈયાર છે આવો. ઓહ ભાઈ કેટલી જોરદાર છે, એન્ટિક ગાડી છે ભાઈ. આને તો ભાઈ મોંઘામાં વેચીશું આપણે. તો ચલો લઈને જઈએ ભાઈ આપણા સ્ટોર ઉપર. ભાઈ મજા આવશે ભાઈ ગાડી પણ ચલાવવાની યાર. ભાઈ મને આ એમ્બેસિટર કે પેલી ખબર છે હાથમાં ગેર આવતો હતો એવા કલરની કંઈક ગાડી હતી, ગાડીનું નામ તો યાદ નથી ભાઈ, એના જેવી ફીલ આવે છે ભાઈ લુક વાઇઝમાં અને ફેરવવાના એન્જિનના અવાજ પ્રમાણે, બરાબર? ભાઈ ગાડીનું નામ નહીં ખબર પણ ગાડીના રગે રગથી ઓળખાય છે ભાઈ. કંઈક તો મસ્ત ગાડીનું નામ હતું યાર, ગૂગલ કરવું પડશે આપણે કોઈને ભાઈ. ચાલો અત્યારે તો ભાઈ ભાઈ નવી, હવે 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 ઊભો રે ઊભો રે, નવી જ ગાડીની તમે બેન્ડ બજાવી દીધી ભાઈ. હજી ભાઈ ગાડીને જઈને વેચવાની છે ભાઈ. ચાલો ભાઈ આપણે ખેતરોમાંથી જ કાઢીશું મસ્ત. આ રહ્યો આપણો સ્ટોર ભાઈ સામે, આ નોયલા આપણો સ્ટોર ભાઈ, ગલત જગા પે આ ગઈ હમ. ચલો ચલો આ રહ્યો બાજુમાં જ છે આપણો સ્ટોર. ચલો ભાઈ હજી સ્ટોર ચાલુ કર્યો નથી આપણે અને આવી ગયા છે ભાઈ આજની પહેલી ગાડી લઈને. ચાલો સૌથી પહેલાં તો આ કચરો સાફ કરાવશે મારા બેટા. ઓકે, એક એચપી મળ્યો, એક્સપી. હજી આપણી જોડે ભાઈ ત્રણ હજાર આઠસો રૂપિયા જેવું છે. આપણે બીજી એક પણ ગાડી લઈ શકીએ પણ આપણી જોડે જગ્યા નથી ભાઈ વેચવાની. ઓકે, આપણને સ્કિલ પોઈન્ટ મળ્યો, ખબર હોય તો ભાઈ કંઈક તો અનલોક કરી શકીએ છીએ આપણે. ચલો આ એક અનલોક કર્યું, આ બીજું પણ કરી દઈએ તો આપણે કદાચ બાર્ગેનિંગ કરી શકીએ, બરાબર? ઓકે ચલો ભાઈ આને વેચવા મૂકીએ. ઓકે, આ ચાર હજારની લાવ્યા હતા ને તો નવ હજારમાં મૂકીએ વેચવા ભાઈ.
ઓકે ચાલો ચાલો ભાઈ, જોઈએ છે ભાઈ ગ્રાહક આવે છે કે નહીં. ભાઈ આજે પણ મેં ગાડી ઊંધી મૂકી, હું ભૂલી કેમ જાઉં છું યાર, ખબર નહીં. કાલથી ભાઈ પ્રોપર મૂકીશું. ભાઈ આ ભિખારીનું શું કરવાનું છે ભાઈ આજે આપણે? હવે આને પણ જોઈ લઈએ ભાઈ, શું છે ભાઈ તારું? ઓકે, હાયર કરવો છે કે ગીવ મની? ઓકે, આલી દીધા પૈસા ભાઈ. અત્યારે ભાઈ આપણી જો પરિસ્થિતિ નથી તે આપણે હાયર કરી શકીએ, બરાબર? કોઈ નહીં ભાઈ, ચલો આપણે જોઈએ છે ભાઈ આવશે પબ્લિક તો આપણે ત્યાં સુધી ભાઈ નેબરહુડમાં કે ભાઈ ઓનલાઈન તો નથી યાર, શીટ. તો આપણે નેબરહુડમાં ભાઈ જોવા જવી પડશે કે બીજી એકાદી ગાડી મળી જાય ને આપણને સસ્તી સારી રાપચીકાના જેવી, તો મેર પડી જાય આપણે. ચલો જઈએ ભાઈ નેબરહુડમાં. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ. આ તો બહુ મોંઘો છે ભાઈ, આના તો નથી જવું આજે. ઓકે, હવે આજે કોની જોડે હશે ભાઈ? આ એક ગાડી મને લાગે છે. ચલ ભાઈ આને ટ્રાય કરીએ ભાઈ. ઓકે, પાંચ હજાર ભાઈ. ભાઈ આપણે પાંત્રીસો સુધીની ગાડી લેવાની છે. કેટલા સુધીની? પાંત્રીસો. ઓકે ઓકે ભાઈ, આની જો બાર્ગેનિંગ કરી શકીએ છીએ આપણે તો આને આપીશું ચાર હજારની ઓફર આપીશું, પણ ચાર હજાર છે જ નહીં ને આપણી જોડે. પાંત્રીસોની જો ઓફર આપીએ ડાયરેક્ટ. ઓકે, ના પાડે છે ભાઈ. ઓકે, તો ભાડમાં જતું ના વેચ્યું હોય તો મહી ગયો ભાઈ. ચલો ભાઈ, આપણે ફૂલ લાગાઈથી જ ભાઈ ધંધો કરવાનો. ઓકે, આ તો બે હજાર ત્રણસોમાં છે બાર્ગેનિંગમાં, આને બે હજારનું કહીએ. ચલો ઓ ભાઈ તારી જાતના પચીસો, ચલ લે આ ગાડીના પચીસો આપું છું ભાઈ, લઈ લેને હસતા હસતા ભાઈ, લઈ લે તો ના પાડે છે તારી જાતના. હવે તો તારા પાસેથી ના લઉં ભાઈ, વટનો સવાલ છે ભાઈ. ભાઈ એને હસતો હસતો પચીસો આપતો હતો તોય ભાઈ ના અડ્યો તો ના અડ્યો. ઓ ભાઈ, મને લાગે છે પાછું પેલા જોડે જવું પડશે યાર, કેમ કે આ તો પાંચ હજાર કહે છે. ઓછામાં ઓછા કરશે તો પણ ભાઈ ચાર હજાર રૂપિયા તો થશે જ. ચાર હજાર નથી આપણી જોડે, પાંત્રીસો જ રૂપિયા છે આપણી જોડે. આની જોડે તો આવી ગયા લગભગ આપણે. ચલો ને ભાઈ ટ્રાય મારીએ. ઓકે, આ પણ બહુ મોંઘો છે, મને લાગે છે પાછું પેલા જોડે જ જવાનું થવાનું છે આજે ભાઈ, કેમ કે પૈસા જ નથી આપણી જોડે. ઓકે, અડતાલીસો કહે છે યાર. ચલો ભાઈ ઓગણત્રીસો વાળા જોડે આપણો વટનો વયણ કાઢી નાખ્યો. ઉભા હવે ભાવ વધારે લેતો નહીં. ઓકે ચાલ. ઓકે ભાઈ, આ પણ રિપેર નથી ભાઈ. ચાલો આપણે પાછા બીજા દસ રૂપિયા ખર્ચીને જવાનું છે ભાઈ. ઓલ રાઈટ, ચલો ભાઈ આવી ગયા ભાઈ. કોઈ તો આવી ગયું તું, શું થયું એનું? કોઈ નહીં ભાઈ, આવશે તો. ત્યાં સુધી આપણે બીજી ગાડીને પણ મંગાવી લઈએ, શું કહેવું?
રિપેર કરાવી દીધી. ઓકે ચાલો, થઈ ગઈ આપણી ગાડી, આવી ગઈ હશે. કાંઈ ગઈ? ઓકે, આ રહી, અહીંયા છે. એક રાઉન્ડ માર લઈએ ભાઈ. આપણી જો ખાલી નવસો રૂપિયા રહ્યા છે હવે ભાઈ. આ બધી ગાડીઓ વેચીને આપણે પ્રોફિટ કાઢવાનો છે યાર. ચાલો ભાઈ, એકદમ ખટારો બેકાર વાહિયાત ગાડી લઈને આપણે નીકળી ગયા છે. એક આંટો તો બને છે ભાઈ. આ ઓગણ એ એ એ ભાઈ ઠોકાઈ ગઈ. ઓગણત્રીસો રૂપિયાની ગાડી છે ભાઈ આપણે, ઓગણત્રીસો રૂપિયાની. ચલો ભાઈ, પેટ્રોલ ભરાઈને ચેક કરીએ ભાઈ, પેટ્રોલ કેમનું ભરાવાનું છે આજે? ઓકે, આમથી જ ભરાવાનું. ચલો ભાઈ, ભાઈ ટર્ન મારીને આવે છે, ચિંતા ના કરશો. ચલો ભાઈ, પેટ્રોલ ભર દો મને. એડ ફ્યુલ ભાઈ. ઓકે, પાંચ લીટર. ઓકે, ત્રણ ડોલરનું નખાઈ દીધું ભાઈ, ગજબ ભાઈ. હે ભાઈ, આ શું સીન હતો ભાઈ? આ શું થયું મને કંઈ ખબર ના પડી ભાઈ. ભાઈ આપણે હમણાં તો રિપેર કરાવી હતી ગાડી, પેટ્રોલ નખાયું અને ગાડી જતી રહી ભાઈ. આપણે ફરી મંગાવવી પડશે ભાઈ, ગેરેજ મોકલી હતી આપણે ગાડી. ભાઈ આ શું સીન થયો એ ખબર ના પડી ભાઈ આપણને. એમાં મારા બેટા સો રૂપિયા કપાઈ ગયા આપણા, સો ડોલરની બેન્ડ વગાવી દીધી અત્યારમાં. કોઈ નહીં, ચાલો આવી ગઈ હશે. આવી ગઈ ભાઈ? નથી આવી. આ જફાવાળી ગેમ છે ભાઈ, આ કોન્સેપ્ટ મને ખબર જ નહીં પડતો ગેમમાં. ઓકે રિપેર, ઓકે ચલો આવી ગઈ ભાઈ. હજી પણ નહીં આવી યાર. આ વખત તો આવી જ જવી જોઈએ હવે. હવે આવી ગઈ ભાઈ, આવી ગઈ. કીધું ને ભાઈ કે ફાઇનલ. હવે હવે ભાઈ આને કહીએ હટાવી નથી ભાઈ, મારે ફરી સો ડોલરનું નુકસાન નથી કરવું ભાઈ. ઓકે, આને રહેવા દઈએ. હવે પેલી ગાડી વેચાય એનો વેઇટ કરવો પડશે ભાઈ આપણે, બરાબર? તો જ આપણે બીજી ગાડી મૂકી શકીશું ભાઈ. અપગ્રેડેશનમાં જોઈએ કેટલા રૂપિયા લાગે છે આપણી જોડે. અપગ્રેડ, ઓકે, સાડા સાત હજાર રૂપિયા ભાઈ, એટલે તો પૈસા જ નથી આપણી જોડે ભાઈ. કોઈ આવી જાઓ ભાઈ. ભાઈ સ્ટોર તો ઓપન જ નહીં કર્યો ભાઈ આપણે. અબે યાર ભાઈ, આપણે જતા રહીએ એટલે સ્ટોર બંધ થઈ જાય છે, એટલે ભાઈ આપણે બેસીને અહીંયા વેચવી પડશે ભાઈ. હવે કોક તો આવો, ખોલી નાખ્યો છે ભાઈ સ્ટોર. આવી જજો ભાઈ, આવી જજો ભાઈ. ગાડી ગાડી ગાડી, ટેક્સીવાળો ઊભો થઈ ગયો. ગાડી ગાડી લેવી હોય તો ભાઈ નવ હજારમાં મસ્ત. ઓકે આવી ગયો ભાઈ. ઓકે કેટલા કે છે આ? અબે જા જા, બાર્ગેનિંગ કરી આની જોડે. છ હજાર, છ હજારની, પાસઠસોની ઓફર આપીએ. ચલો ના ભાઈ ના, ચાલ ચાલ, છેલ્લા છ હજાર રૂપિયા. ચાલ ભાઈ, છ હજારથી એક નીચેમાં એક રૂપિયામાં વેચવાની થતી નથી ભાઈ. તમને ફાવે તો લો, ના ફાવે તો રહેવા દો. ચલો ભાઈ, વાંધો નહીં. ઓકે, તમે અહીંયા ઊભા છો એમ કોને યાર બાબુ. ઓકે ચલો. ઓકે, આ કેટલા કહે છે? પાંચ હજાર એકસો. બાર્ગેનિંગ કરીએ ભાઈ, બાર્ગેનિંગ. ઓકે, આને પાંસઠસોનું ડાયરેક્ટ ઓફર આપીએ ભાઈ, આવી જશે. અબે યાર, પાંચ હજાર કહે છે. ચાલ છ હજાર, છ હજારમાં ભાઈ માની જા ભાઈ, મારા ભાઈ માની જાય. અબે હો પાર આવો તમે, કંઈક તો લઈને આવો ભાઈ. નહીં માને આવે, વેચી મારું, પૈસા તો છૂટા થાય ભાઈ આપણા. આપણે ચાર હજારમાં લાયા હતા અને પાંચ હજાર એકસોમાં વેચી ભાઈ, અગિયારસો રૂપિયા જ મળ્યા યાર. બહુ નુકસાન, ઓછા પૈસા મળ્યા આપણને યાર. હવે જોઈએ છે ભાઈ આને વેચવામાં કેટલા રૂપિયા મળે છે આપણને. ભાઈ આ નુકસાન ના જાય તો સારું છે ભાઈ. એક તો ઓગણત્રીસોની લાવ્યો છું ને સો ડોલરનો ખર્ચો કર્યો છે, એટલે ત્રણ હજારની પડી છે મને આ ગાડી. આને આરામથી ભાઈ ચાર ચાર હજાર રૂપિયામાં તો વેચવી જ પડશે ભાઈ. વેચવા મૂકી દઈએ. અને ચાર ત્રણ હજારની તો ગાડી છે, તો આપણે પંચાવનસોની વેચીએ ભાઈ. ચાલો ભાઈ, આજે પણ મેં ફરી ગાડી ઊંધી મૂકી, કેમ હું ભૂલી જાઉં છું ખબર નથી પડતી ભાઈ મને. આને આમ ટર્ન ફેરવીને મૂકવાની ભાઈ, તો ફટાફટ વેચાય, બરાબર. હવે વેટ જોવાની છે રાહ ભાઈ, કોક તો આવશે ભાઈ ગાડી લેવા. આવો આવો ભાઈ, ગાડી લઈ જાઓ ભાઈ, મસ્ત રાપચીક ભાઈ. પોલીસવાળા, તારે ગાડી લેવી છે? તારે લેવી છે ભાઈ? લઈ જાઓ ને ભાઈ, લઈ જાઓ, માત્ર ખાલી ચાર હજારમાં, ઓ સોરી પંચાવનસોમાં, માત્ર ને માત્ર પંચાવનસો રૂપિયામાં ભાઈ ખાલી કરવાનો ભાવ. આવી જાઓ ભાઈ, ગાડી લઈ જાઓ, ગાડી લઈ જાઓ ભાઈ. કોઈક તો આવો યાર, આજનો પ્રોફિટ કરવાનો છે ભાઈ, નુકસાન કરવાનું નથી ભાઈ મારે. ઓલ રાઈટ ગાઈસ, અંધારું થવા માંડ્યું છે યાર, હજી કોઈ ગાડી લેવાય ના આવ્યું યાર. ભાઈ જોઈએ છે આજનો સીન ભાઈ, મારા ખ્યાલથી ભાઈ બેકાર દિવસ ના જાય યાર. ચલો ભાઈ બંધ કરીને જઈએ, કાલ સવારે જો હોગા જ દેખા જાયગા. ચલો ભાઈ આપણા જઈશું ઘરે. ઓકે, આવી ગયા ભાઈ ઘરમાં. ચલો ભાઈ જઈને હુઈ જઈએ ભાઈ. સવારે ભાઈ પેલી ગાડી તો વેચવાની છે ભાઈ, ગમે તેમ કરીને ચાર હજારમાં વેચવાની ભાઈ. ઓકે, આપણું નુકસાન છે ભાઈ અઢારસો રૂપિયાનું. પહેલા જ દિવસે ભાઈ પચીસો ડોલરનો પ્રોફિટ કર્યો હતો, બીજા દિવસે ભાઈ નુકસાન પણ કરી બેઠા છે આપણે. ચલો બસની રાહ જુઓ, મસ્ત ઓફિસે જઈએ ભાઈ, મસ્ત ગાડી બાડી વેચીએ. આજનો દિવસ તો રાતચીત કરવાનો જ ભાઈ. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે. સૌથી પહેલાં ભાઈ આપણો ઓપન કરીએ ભાઈ દુકાન, આપણો દુકાન ગલ્લો ગમે તો કહો ભાઈ. ચલો ઓકે ભાઈ, ઓકે આવી ગયો ભાઈ. ભાઈ પહેલાં જ ગ્રાહક આવી ગયો છે. ઊભો રહે ભાઈ, સહેજ સફાઈ કરી લેવા દે ભાઈ, બે મિનિટ ટાઈમ હાલ ખાલી મને, બે મિનિટ. તને મસ્ત એવો ભાવ આપીશ ને કે તું ખુશ થઈ જઈશ ભાઈ. ચાલ ઓકે, પંચાવનસો તારી ઓફર. ઓ ભાઈ ત્રણ હજાર આઠસો ભાઈ, બાર્ગેનિંગ બાર્ગેનિંગ કરીએ ભાઈ. વીસ ચુમ્માલીસો હાલ દેજે ને મારા ભાઈ. ચાલ લે, ખાલી કરવાનો ભાઈ. ભાઈ લઈ જા ને યાર, બોણીનો દિવસ છે, કેમ ખોટી કરે. ચાલ ચાર હજાર ભાઈ. ઓકે ભાઈ, વેચી મારી ગાડી, ગજબ ભાઈ ગજબ ભાઈ, બોણી થઈ ગઈ ચાર હજાર રૂપિયાની. ચાલો જોરદાર. ચલો ભાઈ ગાડી લેવા જઈએ ભાઈ, ગાડી લેવા જ જવું પડશે ભાઈ. એક મિનિટ હું સ્ટોર બંધ કરી દઉં ભાઈ. મસ્ત એવી ભાઈ આ વખત તો ભાઈ એક મોંઘી ગાડી લાવીને ભાઈ સારા એવામાં વેચવી છે ભાઈ. આપણે સાતથી આઠ હજાર રૂપિયાની ગાડી લઈએ અને આરામથી એને પંદરથી વીસ હજાર રૂપિયામાં વેચીએ. શું કહેવું છે તમારું? ચલો ભાઈ આવી ગયા છે. આજુબાજુમાં ગાડીઓ પડી હોય, ખટારો બટારો કંઈ જે પણ હોય લાવો યાર. ઓકે, આ બાજુ પણ એક ગાડી છે ને ભાઈ, એક ખટારો વેચવા પડ્યો જ ભાઈ. જોઈએ છે ભાઈ ખટારાનો શું સીન છે. ઓકે બાર્ગેનિંગ કરીએ ભાઈ. છ હજાર કે છે, છ પંચાવનસો. ચાલો નહીં યાર, નહીં માને આવો. ઓલ રાઈટ ભાઈ, આને પાંચ પાસઠસોની ઓફર આપવી પડશે ભાઈ. ઓકે ભાઈ વેચાઈ ગયો, ચાલો લઈ લીધો મતલબ. ચાલો ભાઈ આને રિપેરિંગમાં મૂકી દીધો છે. હવે જઈએ ભાઈ આપણે ફટાફટ આપણી બસ પકડીને ઓફિસે ભાઈ, બરાબર મસ્ત રિપેર કરાવીને મંગાવી લઈએ અને વેચવા મૂકી દઈએ, બરાબર. ચલો આવી ગયા ભાઈ આપણે ઓફિસે. ઓલ રાઈટ, ચાલો ભાઈ સૌથી પહેલાં ભાઈ આપણે ઓપન કરીશું આપણો દુકાન, ગલ્લો, ગેરેજ, બધું જ. ચલો ભાઈ કાર મસ્ત રિપેર કરીશું, રિપેર. ઓકે ચાલો આવી ગયો મારો ખટારો. ઓ ભાઈ કેટલો મોટો ખટારો ભાઈ. ભાઈ ત્યાં તો મસ્ત આગળથી મસ્ત રાપચીક દેખાતો હતો ભાઈ. છ હજારનો એમ્બ્યુલન્સ લાગે છે ભાઈ, પહેલાંના જમાનાની એમ્બ્યુલન્સ આવતી હતી ને એવી કંઈક છે ભાઈ. કોઈને ભાઈ ચલો વેચીએ. ઓકે ભાઈ આની ટોપ સ્પીડ કેટલી છે ભાઈ, માપવી પડશે ભાઈ મારે. ત્રીસ ત્રીસ ગઈ છે ભાઈ માંડ માંડ.
ઓકે, ચાલીસ ચાલીસ ભાઈ, ટોપ સ્પીડ. ઓ ભાઈ, હેડે તો છે ભાઈ બાપી. ઓકે, સો જશે ભાઈ મારા ખ્યાલથી. સિત્તેર સિત્તેર. ઓકે ઓકે, તો આરામથી ચાલે એવો છે ભાઈ. એમ્બ્યુલન્સમાં એકસો ને દસ ટકા ચાલશે. ચલો ભાઈ, અહીંયાથી વરાઈ લઈએ રાપચીક. ચલો ભાઈ, જવા દઈએ ભાઈ. આ વખત જોઈએ છે કેમનું રહે છે ભાઈ, બરાબર. ત્રીસ ગઈ છે ભાઈ, ત્રીસ. ચલો ભાઈ, ચલો, ચલ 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 મારા ઘોડા ચલ. ઓકે, સિત્તેરે તો પાડી જઈએ ભાઈ આ. ઓકે ભાઈ, સિત્તેર પંચોતેર જાય છે તો બહુ સારી સ્પીડ કહેવાય ભાઈ. ચલો ભાઈ, એને મૂકી દો અહીંયા. ઓકે ભાઈ, અહીંયા આગળ અડ્યું થોડું. ઓકે ચલો ભાઈ, ભાઈ મૂકી દીધો છે. હવે આને વેચીશું ભાઈ કેટલામાં? મારા ખ્યાલથી બાર હજારમાં તો વેચવો જ પડશે ભાઈ. ઓકે, છ હજાર પાંચસોમાં લીધો છે, તેર હજાર રૂપિયા. ચાલો ભાઈ, આજે પણ મેં ખટારો ઊંધો મૂક્યો છે ભાઈ. ભાઈ ચલો, ખટારો લઈ લો, ખટારો. એમ્બ્યુલન્સ ભાઈ ખાલી કરવાની ભાવ છે ભાઈ. પોલીસવાળાને કહે ભાઈ તમારે જોઈએ છે ભાઈ કેદી લાવવા માટે. ઓકે ભાઈ, આ ભાઈ આવી ગયો છે, મસ્ત છે ભાઈ એમ્બ્યુલન્સ, લઈ જા ભાઈ, મસ્ત ગાડી છે ભાઈ, એકદમ રાપચીક, તું લઈ લે, તને મજા આવી જશે. કાં જતો રહ્યો લા તું? ઓકે ચાલો, કેટલા આપીશ બોલ ભાઈ, જલ્દી બોલ. ઓ ભાઈ, તેર હજાર I think. ભાઈ ભાઈ સાત હજાર કહે છે યાર, છ હજારમાં તો ભાઈ હું લાવ્યો છું યાર, બુડા આવું કરવાનું. ચાલ દસ હજાર ચાલ. ના ના યાર બાપુ, સાહેબ નહીં થાય એવું છે યાર. બાર નવ હજાર ભાઈ, છેલ્લા નવ હજાર ભાઈ, એથી નીચે નહીં જાય હું. લઈ લો ભાઈ, લઈ લો લઈ લો. ઓકે, હવે તમે તમારી મરાઈ શકો છો ભાઈ, ઉપર જ નહીં થતો. ઓકે ચાલ, અને આપણે નવ હજાર કીધા ને, આઠ હજાર રૂપિયા ચાલ. ઓકે ભાઈ, માની ગયા ભાઈ. આ પણ આવ્યો તો આપણી જોડે ભાઈ, આપણી જોડે અગિયાર હજાર ડોલર થઈ ગયા છે ભાઈ, બરાબર. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા એપિસોડમાં. બાય.